Hematuria એટલે સિમ્પલ ભાષામાં કહીએ તો પેશાબમાં બ્લડ આવવું. હવે એ પેશાબમાં બ્લડ આવવામાં બે ત્રણ રીતે આવી શકે. કોકને આખો યુરિન જ લાલ આવે, આખો પેશાબ જ લાલ આવે, પહેલેથી છેલ્લે સુધી થોડું લાલાશ પડતું યુરિન આવે. બીજું એ છે કે પેશાબ કરતી વખતે થોડા ક્લોટ્સ પાસ થાય. ક્લોટ્સ એટલે લોહીના ગઠ્ઠા ઘણીવાર પાસ થાય અને કોઈકને પેશાબ કર્યા પછી થોડું બે ત્રણ ટીપા બ્લડ આવે. તો આ બધાને હિમેચ્યુરિયા જ કહેવાય કે હિમેચ્યુરિયા એટલે Blood in Urine. હિમેચ્યુરિયાના બહુ બધા કારણો હોઈ શકે છે. યંગ એજમાં આપણે જોવા જઈએ તો સ્ટોન, પથરી એ મોસ્ટ કોમન કારણ છે. પથરીના લીધે જે પથરી નીચે આવતી હોય કિડનીમાંથી નળી, કિડનીની નળીમાં, ત્યારે એ થોડી ઘસાઈને આવે તો એ બ્લડ બ્લીડિંગ કરી શકે, જેના લીધે હિમેચ્યુરિયા થાય. અને ઓલ્ડ એજમાં જોઈએ તો ઓલ્ડ એજમાં મોસ્ટ કોમન કારણ પ્રોસ્ટેટ છે. જેમને પ્રોસ્ટેટની તકલીફ હોય એમને પણ ઘણીવાર યુરિનમાં બ્લડ આવી શકે છે. અને ઘણા અમુક રેર કારણો છે જે ઇમ્પોર્ટન્ટ છે, જે કેન્સર, જેમને કિડની કેન્સર હોય, પેશાબની થેલીનું કેન્સર હોય અને પ્રોસ્ટેટનું કેન્સર હોય, એ ત્રણેય વસ્તુમાં હિમેચ્યુરિયા થઈ શકે છે. એટલે જેને બી હિમેચ્યુરિયા હોય એમને ચેકઅપ કરાવવું જરૂરી છે. હિમેચ્યુરિયામાં પેશન્ટને સૌથી પહેલા પહેલું તો તમે યુરિનનો કલર ચેન્જ થતા દેખાશે, યુરિનનો કલર લાલ આવશે, જેમાં બ્લડ હશે તો એ થોડો લાલાશ પિંકિશ જે ટાઈપનો યુરિન આવશે. ઘણીવાર મેં કીધું એમ ક્લોટ પાસ થઈ શકે છે, પેઇનફુલ બી હોઈ શકે છે. અને ઘણીવાર એવું હોય કે ક્યારેક ક્યારેક આવે ઇન્ટરમિટન્ટ હિમેચ્યુરિયા, એટલે ક્યારેક બ્લડ, ક્યારેક યુરિન લાલ આવે, ક્યારેક ચોખ્ખું આવે, એવું બી થઈ શકે છે. તો આ બધા સિમ્ટમ્સ છે. અને બીજું કે કોઈ કારણ, જેનું હિમેચ્યુરિયાનું કારણ ધારો કે પથરી હોય તો પથરીનો દુખાવો થઈ શકે છે, પ્રોસ્ટેટ હોય તો યુરિનની તકલીફો થઈ શકે છે અને કેન્સરની ગાંઠ હોય તો એના સિમ્ટમ્સ બી જોડે હોઈ શકે છે. જે બી પેશન્ટને હિમેચ્યુરિયાના સિમ્ટમ્સ હોય, જેને લાલાશ પડતો યુરિન આવતો હોય, એને અમે કહીએ કે સૌથી પહેલા તો યુરિન રૂટીનનો ટેસ્ટ કરાવવો જોઈએ. યુરિન રૂટીનમાં એ લોકો એમાં પસ સેલ્સ, બ્લડ સેલ્સ કેટલા છે, શું છે, એ બધું તપાસ કરે. બીજું સોનોગ્રાફી ઇમ્પોર્ટન્ટ છે. સોનોગ્રાફીમાં એ લોકો જુએ કે પેશાબની થેલીમાં, કિડનીમાં કોઈ પથરી નથી, કોઈ કેન્સરની ગાંઠ જેવું લાગતું નથી, કે પ્રોસ્ટેટનું એનલાર્જમેન્ટ છે કે નહીં. અને છેવટે અગર એમાં બી ના ખબર પડે તો અમે સીટી સ્કેનની બી એડવાઇસ આપતા હોઈએ, કેમ કે યુરિનમાં બ્લડ આવવું એ નોર્મલ વસ્તુ નથી, કંઈક કારણ હોવું જોઈએ. તો સોનોગ્રાફી નોર્મલ આવે તો સીટી સ્કેન, અને સીટી સ્કેન બી નોર્મલ આવે તો અમે એન્ડોસ્કોપી બી કરતા હોઈએ છીએ.
જેને બી યુરિનમાં બ્લડ આવે એણે ડૉક્ટરને મળવું જ જોઈએ, ભલે એક જ વાર આવ્યું હોય, ભલે પછી કોઈ તકલીફ બીજી ના થઈ હોય, કદાચ બ્લડ સેમ્પલ હેલ્થ ચેકઅપમાં યુરિન સેમ્પલ આપ્યું હોય ને એમાં બ્લડ આવ્યું હોય, તેમ છતાં પણ એકવાર યુઝ્યુઅલી ડૉક્ટરને બતાવી લેવું જોઈએ અને એમને બતાવીને યોગ્ય તપાસ કરાવી લેવી જોઈએ, કારણ કે યુરિનમાં બ્લડ આવે એ નોર્મલ નથી અને આગળ તપાસ કરાવીને એનું નિદાન કરવું જરૂરી છે. ઈલાજ ચોક્કસ પોસિબલ છે. જેને બી હિમેચ્યુરિયા હોય એમને અમે પહેલાં તો ડાયગ્નોઝ કરતા હોઈએ છીએ, કારણ શોધતા હોઈએ છીએ કે ભાઈ આ સ્ટોનના લીધે છે, પ્રોસ્ટેટના લીધે છે, શેના લીધે છે. જો સ્ટોનના લીધે હોય તો એની બી ટ્રીટમેન્ટ એન્ડોસ્કોપી છે કે મેડિકલ ટ્રીટમેન્ટ છે, દવાઓથી બી ઠીક થઈ જતું હોય છે. બીજું પ્રોસ્ટેટ હોય તો પ્રોસ્ટેટની સર્જરીની જરૂર છે કે મેડિકેશનની જરૂર છે, અને કેન્સર હોય તો કેન્સરની બી ટ્રીટમેન્ટ સર્જરી અને રેડિયેશન થેરાપી છે કે કીમોથેરાપી છે, એ બધાથી ટ્રીટમેન્ટ થઈ જતી હોય છે. જે બી પેશન્ટને હિમેચ્યુરિયા હોય એને યુઝ્યુઅલી ક્યાંકથી બ્લીડિંગ થયું હોય તો જ એ હિમેચ્યુરિયા થયું હોય. હવે એ બ્લીડિંગ બંધ ના થયું તો ઘણીવાર પેશન્ટને હિમોગ્લોબિન લો થઈ શકે છે, એ બ્લડ અંદર કલેક્ટ થઈને ક્લોટ બનાવી શકે છે. જે ક્લોટ અંદર ભેગા થઈ જાય તો પેન કરી શકે છે, અંદર યુરિનનો અટકાવ કરી શકે છે. કમ્પ્લીટ ઘણા પેશન્ટને યુરિન બંધ થઈ જાય છે, જો ક્લોટ ભરાઈ જાય અંદર તો યુરિન આવવાનું બંધ થઈ જાય. ઘણીવાર કિડની પર અસર કરે છે. એટલે એ હિમેચ્યુરિયામાં સોનોગ્રાફીમાં એ બી જોવું પડે કે અંદર ક્લોટ છે કે નહીં, અંદર કોઈ વધારે કિડની પર અસર થાય છે કે નહીં, તો એ બધા એના કોમ્પ્લિકેશન થઈ શકે છે. Hematuria is a symptoms, એ એક જાતનું ચિહ્ન છે કે ભાઈ આપણને એ નિશાની આપે છે કે અંદર કંઈક પ્રોબ્લેમ છે. એટલે એ ચિહ્ન પછી આપણે આગળ તપાસ ના કરાવીએ તો એ પ્રોબ્લેમ કરી જ શકે છે, પણ તપાસ કરાવીને એનું કારણ શોધી કાઢીએ કે ના ભાઈ પથરીના લીધે છે, કેન્સરના લીધે છે, જેના બી લીધે છે, તો પછી એ સંપૂર્ણ એ કારણની ટ્રીટમેન્ટ થઈ જાય તો પછી એ પછી ફરી થવાના ચાન્સીસ નહીવત જેવા થઈ જાય છે. જેમ કે મેં કીધું કે એક બી વાર એપિસોડ આવે હિમેચ્યુરિયાનો કે સહેજ બી આપણને લાગે તો પહેલાં ડૉક્ટરને બતાવી દેવું જોઈએ. બીજું પાણી વધારે પીવું જોઈએ. આગળ સોનોગ્રાફીમાં શું કારણ છે એ જાણી એ કારણની ટ્રીટમેન્ટ થઈ જાય તો પછી એ હિમેચ્યુરિયાને સંપૂર્ણપણે મટી જઈ શકે છે.